સગા ભાઈએ કરી બહેનની હત્યા, ભાણાનો પ્રેમ સંબંધ બન્યો મોતનું કારણ. આંધળા પ્રેમના આ યુગમાં દીકરીઓ ભાગી જવાના કિસ્સા વધ્યા છે, જેના કારણે હિંસા અને હત્યાની ઘટનાઓ બનતી હોય છે. આવી જ ઘટના સામે આવી છે અમરેલીના બગસરા પંથકમાં, જ્યાં સગા ભાઈએ પોતાની જ બેનની હત્યા કરી નાખી. શું હતો મામલો, જોઈએ રિપોર્ટમાં. બગસરા પોલીસના સકંજામાં ઉભેલો આ ભાઈ છે પોતાની સગી બહેનના હત્યારો નરેશ ચૌહાણ. જૂનાગઢના વિસાવદરમાં રહેતા ભાઈ નરેશની દીકરી ખુશીને તેની સગી બહેન ગીતાબેનનો દીકરો હાર્દિક પ્રેમ સંબંધમાં ભગાડી ગયો હતો, જેનું મનદુખ રાખીને ભાઈ નરેશ ચૌહાણે ગીતાબહેનના ઘરે સાપર આવીને પોતાની દીકરીની શોધખોળ શરૂ કરી હતી. પરંતુ દીકરી ખુશી ન મળતા ઉગ્ર બનેલા આરોપી નરેશે પોતાની સગી બહેનને ઘાતક હથિયાર વડે આડેધડ ઘા માર્યા હતા. પરિવારજનો દ્વારા ગીતાબેનને બગસરા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પર હાજર તબીબે ગીતાબહેનને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું હતું. સમગ્ર બાબતે હત્યાનો ગુનો નોંધીને બહેનની હત્યા કરનારા ભાઈની શોધખોળ પોલીસે શરૂ કરી હતી. ગણતરીના કલાકોમાં પોલીસ હત્યારા નરેશ ચૌહાણ પાસે પહોંચી હતી. દીકરીના પ્રેમ સંબંધથી રોષે ભરાઈ ખૂની ખેલ ખેલનારા પિતાને પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.
બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમની દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલું અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
હત્યારા ભાઈ નરેશે પોતાની જ બહેનની હત્યા કરી નાખી હતી. બહેનના પતિ અરવિંદ રાઠોડે પોતાના શાળા પર હત્યાની ફરિયાદ નોંધાયા બાદ આરોપી નરેશ ચૌહાણની પોલીસે ધરપકડ કરી છે. પ્રેમ સંબંધમાં સગ્ગો ભાઈ પોતાની જ બહેનનો હત્યારો બનતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. અમરેલીથી સંવાદદાતા ફારૂક કાદરીનો રિપોર્ટ, Gujarat Tak.